બનાસકાંઠાના દાંતાના ધારાસભ્ય kanti kharadi હાલમાં Congress છોડી ભાજપમાં જઈ રહ્યા હોવાના સમાચાર છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે danta ખાતે સર્કિટ હાઉસમાં કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં ધારાસભ્ય kanti kharadi હાજર રહ્યા હતા. તેમણે ત્યાંથી જ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને કહી દીધું હતું કે આદિવાસીનું ખૂન વેચાતું નથી અને હું પણ વેચાઈશ નહીં. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. છેલ્લા કેટલાય સમયથી અલગ પાર્ટીઓના ધારાસભ્યો અને કાર્યકર્તાઓ રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભૂપત ભાયાણીથી શરૂ થયેલો આ સિલસિલો હજુ પણ ચૂંટણી સુધી ચાલુ રહેવાનો છે. એવામાં ઘણા દિવસથી એ વાતે વેગ પકડ્યો હતો કે દાંતાના ધારાસભ્ય kanti kharadi Congress સાથે છેડો ફાડી ભાજપમાં જોડાઈ જવાના છે. હવે આ બધી વાતને પૂર્ણ વિરામ ખુદ kanti kharadiએ આપ્યો છે. તેઓ danta ખાતે સર્કિટ હાઉસમાં કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં જોડાયા હતા અને ત્યાંથી જ તેઓએ હુંકાર કર્યો હતો અને કહ્યું હતું કે આદિવાસીઓનું ખૂન વેચાતું નથી અને હું પણ વેચાઈશ નહીં. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ. ત્યારે હવે shaktisinh gohilએ એક tweet કર્યું છે અને કહ્યું છે કે અમને ગૌરવ છે અમારા પ્રમાણિક અને નિષ્ઠાવાન એવા કાર્યકર્તાઓ, નેતાઓ અને ધારાસભ્યો ઉપર, જેની સંખ્યા અઢળક છે. kanti kharadi ધારાસભ્યે જૂઠાણું ફેલાવનારાને સણસણતો જવાબ આપ્યો છે. ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.